નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhalod તાલુકામાં આવેલા ગામો હાલ અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સર્વ ચાલી રહ્યું છે, તેમજ અન્ય વિભાજિત પડેલા ગ્રામ પંચાયતોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સર્વ કામગીરી તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી આવેદનપત્ર આપીને આમ પણ રજૂઆત કરવામાં આવી હતી કે જે કર્મચારીઓ ગ્રામ પંચાયત ખાતે સર્વ કરવામાં આવી રહ્યા છે એમને 100 રૂપિયાથી લઈને 500 રૂપિયાની પ્રધાનમંત્રી આવાસ યોજના ઉઘરાણી કરવામાં આવી રહી છે, તે ઉઘરાણી કરનાર સામે કાર્યવાહી કરવામાં આવે, તેમજ બાકી રહેલી ગ્રામ પંચાયતમાં તાત્કાલિક ધોરણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના કામગીરી પૂર્ણ થાય તેવી રજૂઆતને લઈને ઝાલોદ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
વાત કરી રહ્યા છે. 27 જેટલી જે ગ્રામ પંચાયતો આવેલી છે, આ ગ્રામ પંચાયતોની અંદર અત્યારે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી હજી સુધી ચાલુ કરવામાં નથી આવી, તો તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. સાથે અલગ અલગ ગ્રામજનોની એવી પણ રજૂઆત છે કે જ્યાં પણ સર્વે કરી રહ્યા છે ત્યાં કંઈક પૈસા લેવામાં આવે છે, તો આ પણ જે પૈસા લેવામાં આવે જવાબદાર અધિકારીઓ દ્વારા તે પૈસા ન લેવામાં આવે એના માટે રજૂઆત છે. અને જે ટૂંક જ સમયનો ગાળો હોવાથી 15/2 સુધીમાં સર્વે કરવાનો હોય, જો આ કામગીરી જો પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધીશું.
આજ રોજ ઝાલોદ તાલુકા પંચાયત મુકામે આવ્યા હતા અને જે આવાસનું હાલમાં જે સર્વે ચાલી રહ્યું છે એ સર્વે અમુક ગામડાઓમાં ચાલી રહ્યું છે, પરંતુ વિભાજિત પડેલી નવી ગ્રામ પંચાયતોની અંદર હાલ સર્વે બંધ છે અને તારીખ પણ લગભગ 15 ફેબ્રુઆરીએ લાસ્ટ તારીખ છે. તો સાહેબશ્રીને રજૂઆત કરી કે તારીખ જે લાસ્ટ તારીખ છે એના પહેલાં સર્વે પૂર્ણ કરી દેવામાં આવે અને જે સર્વે કરે છે એ સર્વેની અંદર અમુક લોકો તલાટી હોય, સરપંચ હોય કે કોઈ પણ વ્યક્તિ 5-25 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા, 200 રૂપિયા જેવા ઉઘરાણી કરી રહ્યા છે, એ ઉઘરાણી પણ બંધ કરવામાં આવે અને વહેલી તકે સર્વે કરવામાં આવે એવી રજૂઆત કરી.